નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, શેરમૂડીના હિસાબોમાં આપણે અગાઉ જે 4-5 દાખલાની વાત કરી હતી એમાં શરૂઆતની પાયાની આમ નોંધો, અરજીની 2, મંજૂરીની 2, હપ્તાની 2, એ તમને ખ્યાલ જ છે. કોઈ શેર હોલ્ડર મંજૂરી કે હપ્તાની રકમ સમયસર ન આપે તો મળવાનો બાકી હપ્તો, એની વાત કરી હતી. હવે એનાથી વિરુદ્ધ આપણે વાત કરીશું, એ છે બાળકો અગાઉથી મળેલ હપ્તા. હવે કંપનીના આર્ટિકલ્સ એટલે કે નિયમન પત્રમાં જોગવાઈ હોય તો કંપનીએ જે શેર બહાર પાડેલા હોય એના પર નહીં મંગાવેલ રકમ, ધારો કે 10 રૂપિયાનો શેર છે, અત્યારે કંપની 3 રૂપિયા જ મંગાવે છે, બીજા 7 રૂપિયા નહીં મંગાવેલ રકમ એ સંપૂર્ણ એટલે કે અત્યારે પૂરેપૂરા 7 3ની સાથે અથવા 7માંથી બીજા 3 કે 4 અંશતઃ મેળવી શકે આવી જોગવાઈ હોય તો એને કહેવાય અગાઉથી મળેલ હપ્તો. કંપનીના આર્ટિકલ્સમાં જોગવાઈ હોય તો કંપનીએ બહાર પાડેલ શેર પર નહીં મંગાવેલ રકમ સંપૂર્ણ કે અંશતઃ મેળવી શકે એ રકમને કહેવાય અગાઉથી મળેલ હપ્તો. હવે બાળકો એવું બને, એક વ્યક્તિ એ શેર ખરીદવાની અરજી કરે તો અરજી વખતે મંજૂરી કે હપ્તાની રકમ અગાઉથી આપે. અરજી વખતે કંપનીએ 3 રૂપિયા માંગેલા છે અને 10 રૂપિયા આપે છે, સમજજો બરાબર. તો 10ની અંદર 3 રૂપિયાની જરૂર હતી, પણ બીજા 7 રૂપિયા કંપનીને એક્સ્ટ્રા મળી જાય છે. એ 7 રૂપિયામાં ભવિષ્યની બે રકમ છે, મંજૂરી અને હપ્તો. તો બાળકો આમ નોંધ શું થશે? પહેલી આમ નોંધ બેંક ખાતે ઉધાર, શેર અરજી ખાતે જમા, એ ફિક્સ જ છે. બીજી આમ નોંધમાં શેર અરજી ઉધાર કરી દેવાનું, જેટલી રકમ જમા હોય એટલી ઉધાર, ખાતું બંધ, શેર મૂડી જમા, આટલું તમને આવડે છે. પણ જે શેર હોલ્ડરે ભવિષ્યના 7 રૂપિયા અત્યારે આપેલા છે એમાં ભવિષ્યની બે રકમ સમાયેલી છે. ભવિષ્યની રકમ અત્યારે મળે કંપનીનું દેવું, દેવું હંમેશા જમા. ભવિષ્યની બે રકમ છે એટલે બે ખાતા જમા. કયા કયા બે ખાતા જોઈ લો, સામે છે શેર મંજૂરી અને તે અગાઉથી મળેલ હપ્તો. અગાઉથી મળેલ મંજૂરીની રકમ, અગાઉથી મળેલ હપ્તાની રકમ, આ બંને કંપનીનું દેવું છે એટલે જમા. હવે બાળકો એવું બને, કોઈ એક શેર હોલ્ડર અરજી વખતે 3 જ આપે છે, મંજૂરી વખતે કંપની 4 રૂપિયા માંગે છે, તો એ કંપનીને મંજૂરી વખતે 4ને બદલે 7 રૂપિયા આપે છે. 4 મંજૂરીના અને 3 રૂપિયા ભવિષ્યના હપ્તાના. તો આપણી ત્રીજી આમ નોંધ જે મંજૂરીની રકમ મંગાવવાની હોય એ તો સેમ જ રહેશે, શેર મંજૂરી ખાતે ઉધાર તે શેર મૂડી ખાતે. પણ ચોથી આમ નોંધ જે મંજૂરી વખતે હપ્તાની રકમ મળે એ શું બનશે? બેંક ઉધાર તે શેર મંજૂરી ખાતે જમા, એ તમને આવડે છે. તે અગાઉથી મળેલ હપ્તા ખાતે એણે ભવિષ્યના 3 રૂપિયા અત્યારે આપેલા છે, કંપનીનું દેવું છે અને એમાં ભવિષ્યની એક જ રકમ છે, એટલે અગાઉથી મળેલ હપ્તો જમા. ક્લિયર? હવે બાળકો, અગાઉથી મળેલ હપ્તાનું ખાતું બંધ કરવાનું છે. કેમ? અરજીની બે આમ નોંધ આવી ગઈ, મંજૂરીની બે આમ નોંધ આવી ગઈ. તો અરજી અને મંજૂરી વખતે ભવિષ્યની રકમ મળે ત્યારે કંપનીનું દેવું છે, પણ જ્યારે પાંચમી આમ નોંધ તમે લખો, હપ્તો મંગાવવામાં આવે, ધારો કે શેરનો પ્રથમ હપ્તો છે, તો શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર તે શેર મૂડી ખાતે જમા. અને જ્યારે હપ્તાની રકમ મળે ત્યારે બેંક ખાતે ઉધાર તે શેર પ્રથમ હપ્તા ખાતે જમા. આ રીતે તમને ખ્યાલ છે કે આમ નોંધ લખાય. પણ અગાઉથી મળેલ હપ્તો જે ભૂતકાળમાં આપણે અરજી અને મંજૂરી વખતે વાત કરી હતી ત્યારે કંપનીનું દેવું છે, પણ હપ્તાની ખરેખર રકમ મળે ત્યારે હપ્તાનો સમય આવી જાય છે, પછી એ દેવું રહેતું નથી, એટલે દેવાનું ખાતું બાળકો બંધ કરવાનું. એટલે જે તમે છઠ્ઠી આમ નોંધ લખો ને, હપ્તાની રકમ મળે તો બેંક ઉધાર અને શેરના જે તે હપ્તા ખાતે જમા કરવાનું અને બેંકની સાથે અગાઉથી મળેલ હપ્તો ઉધાર થશે. પર અગાઉથી મળેલ હપ્તો જમા, અહીંયા અગાઉથી મળેલ હપ્તો ઉધાર, એટલે ખાતું બંધ. ક્લિયર બાળકો? ચાલો હવે આગળ જઈએ. જુઓ વિદ્યાર્થી મિત્રો, આ નોંધ એ ખાસ યાદ રાખવાની છે, એક માર્કના મહત્વના મુદ્દા છે. અગાઉથી મળેલ હપ્તાની રકમ એ શેર મૂડી નથી, કંપનીએ મંગાવેલા નથી, આ તો કોઈ શેર હોલ્ડર એડવાન્સમાં આપે છે, તો એ શેર મૂડી નથી એટલે એના પર ડિવિડન્ડ આપી શકાય નહીં. આ યાદ રાખજો. અગાઉથી મળેલ હપ્તાની રકમ પાકા સરવૈયામાં ક્યાં લખાશે? તો મૂડી દેવા, કંપનીનું પાકા સરવૈયાની ડાબી બાજુ મૂડી દેવા એ ઇક્વિટી દેવા તરીકે ઓળખાય. ચાલુ જવાબદારીના મુખ્ય શીર્ષક હેઠળ પેટા શીર્ષક અન્ય ચાલુ દેવા નીચે બતાવવામાં આવે છે. પાકા સરવૈયામાં ઇક્વિટી દેવા, ચાલુ જવાબદારીનું મુખ્ય શીર્ષક, એની નીચે અન્ય ચાલુ દેવા હેઠળ લખાશે અગાઉથી મળેલ હપ્તો.
અગાઉથી મળેલ હપ્તાની રકમ પર તે મળ્યા તારીખથી જ્યાં સુધી સરભર થાય ત્યાં સુધીના સમય પર કંપનીના આર્ટિકલ્સ મુજબ શેરહોલ્ડરોને વ્યાજ ચૂકવવું ફરજિયાત છે. એટલે કોઈક વ્યક્તિ મંજૂરી વખતે હપ્તાની રકમ આપે છે તો મંજૂરીથી શરૂ કરીને કંપની જ્યારે હપ્તાની રકમ મંગાવે ત્યાં સુધીના સમયગાળા દરમિયાન આર્ટિકલ્સ મુજબ શેરહોલ્ડરોને વ્યાજ ચૂકવવું ફરજિયાત છે. વ્યાજ કંપની નક્કી કરશે. જો નક્કી ન હોય તો શું? જુઓ, આર્ટિકલ્સમાં જોગવાઈ ન હોય તો નવો કંપની ધારો 2013 શેડ્યુલ આઈના ટેબલ એફ મુજબ કંપનીના ડિરેક્ટરે વધુમાં વધુ વાર્ષિક 12% વ્યાજ ચૂકવવું પડે. આ યાદ રાખજો, અગાઉથી મળેલ હપ્તાની રકમ પર આર્ટિકલ્સમાં જોગવાઈ નથી તો 2013ના કંપની ધારાના શેડ્યુલ આઈ ટેબલ એફ મુજબ ડિરેક્ટરોએ વધુમાં વધુ વાર્ષિક 12% વ્યાજ ચૂકવવું પડે. ક્લિયર બાળકો? તો આ તો અગાઉથી મળેલ હપ્તો, એની આપણે અગાઉ આમ નોંધ, અર્થ એની સમજૂતી આપી. પછી આ નોંધના આ ચાર મુદ્દા જે એક માર્કના મહત્વના મુદ્દા છે, બાળકો ખાસ સમજી લેજો. આને આધારે આપણે હવે પછી અગાઉથી મળેલ હપ્તાના ચોપડીના એકાદ બે દાખલાની વાત કરીશું. આ વિડીયો લેક્ચરના બધા મુદ્દા બાળકો નોટમાં વ્યવસ્થિત લખી લેવાના છે. ક્લિયર? તો અહીંયા અટકીએ છીએ. ગુડ બાય, આવજો.